ને અંબાલા ગામની અંદર એ રીતે રિવાજ છે વર નથી જતો એટલે છોકરી વરની બેન નાની કુંવારી હોય એ જ જઈ શકે પાછી અમારે તઈથી બધી વિધિ કરી અને અહીં ઘેર લાવી અને નવેસરથી પાછું વરને વિધિ કરી અને પહેરવાનું અને લગ્ન મુહૂર્ત કરવાનું વર રાજા આલો અંબાલા ગામની પરંપરા છે કે તર આવતો નહી એટલે એમને પાટલી પહેનવા આવે છે એટલે ગામના રીતિ રિવાજ પ્રમાણે જેમને જે રીતિ રિવાજ નિયમ છે કઈ વિધિ એ અમે અનુસરીયે છીએ માન્યતા પ્રમાણે આ ગામમાં દેવ જેમ કે સામાન્ય રીતે કુળદેવ હોય છે તે કુવારા છે એમના લગ્ન ન થયા હોવાથી ગામનો યુવક વરરાજા બનીને લગ્ન કરવા જઈ શકતો નથી વરરાજા ઘરે બેસી રહે છે અને બહેને જાન લઈને જાય છે તેના હાથમાં તલવાર વાંસની એક ટોપલી હોય છે તેમાં બધી વસ્તુઓ મૂકેલી હોય છે આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે લગ્ન વિધિ કરી પોતાની ભાભીને ઘરે લઈને આવે છે ઘરે આવીને પોતાની ભાભી ભાઈને સોંપે છે અને ત્યારબાદ અમુક વિધિ કર્યા પછી વરરાજાએ પોતાની પત્ની સાથે ઘર સંસાર માંડી શકે છે મંગલ ફેરા બરાજા તરીકે જવાનું કારણ શું છે કે અમારો બારવર છે મારા ગામમાં આવી શકવાની એ દેવ એવું દેવસ્થાન કે છે વરરાજા જાય કે આવે તો વરરાજા નો વસ્તાર થાય નહીં કોઈ બીમારી થાય કોઈ તકલીફ થાય એવું કેટલી પીડી થી પીડી અમારા બાપદાતા કરતા ને કરીએ છીએ અમે અમારા ગામમાં લગ્ન વિધિ છે તે अनोखी રીત ના થઈ રહી છે જેમાં અમે અમારા ગામમાંથી જો વરરાજા હોય લગ્ન કરતો હોય છોકરો અને બીજા ગામમાં એને પરણવા જવું હોય તો એ છોકરાને વરરાજાની જગ્યાએ અમારી જે બેન છે વરરાજાની એ બહેનને વરરાજા બનાવીને અમારે બીજા ગામમાં લઈ જવું પરણવા માટે જવું પડતું હોય છે અને બીજા ગામથી વરરાજા અમારા ગામમાં કન્યા જોડે પરણવું હોય તો જે તે વરરાજા એની બહેનને વરરાજા બનાવીને અમારા ગામમાં મોકલવો પડતો હોય છે અને જે તે વિધિ સંપન્ન હોય છે પટેલ પૂજા દ્વારા વિધિ કરવામાં આવે છે અને અમારા ગામમાં આ પરંપરા બહુ વર્ષોથી ચાલતી આવે છે આ રિવાજ સદીઓથી ચાલતો આવ્યો છે આ પરંપરા તોડવાનો પ્રયાસ કરવામાં આવે તો નવ દંપતીના દાંપત્ય જીવનમાં મુશ્કેલીઓ સર્જાય શકે તેવું ગ્રામજનોનું માનવું છે જેપુર જિલ્લા સહિત સમગ્ર પંથકમાં સરાની મોસમ ખીલી છે સામાન્ય રીતે દરેક જગ્યાએ જે લગ્ન થાય છે તે સાવ સામાન્ય થાય છે પરંતુ આજે ગુજરાત ફસની ટીમ આપણે લઈને આવી છે છોટાઉદેપુર તાલુકાના અંબાલા ગામે કે જ્યાં અનોખી રીતે લગ્ન થવાય છે આપ તસવીરોમાં જોઈ શકો છો તે પ્રમાણે છોટાઉદેપુર જિલ્લા છોટાઉદેપુર તાલુકાનું અંબાલા ગામ છે અહીંની એક વર્ષો જૂની પરંપરા છે કે અહીં જ્યારે પણ લગ્નની વિધિ થાય છે ત્યારે જાન જાય છે કે બીજા ગામથી જાન આવે છે તેવા સમયે વરરાજા

જ્યારે પણ અંબાલા ગામથી જાન જાય છે ત્યારે અંબાલા ગામે આવે છે અને અહીંના સ્થાનિકો જણાવી રહ્યા છે કે આજે વર્ષો જૂની તેઓની જે સંસ્કૃતિની જે પરંપરા છે તેના વારસા અકબંધ રીતે જાળવી રાખીશું તો શેખ ગુજરાત ફર્સ્ટ છોટાઉદેપુર